નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ ખાતે બાલાજી ગ્રીન ગાર્ડન સિટી સોસાયટીમાં નવરાત્રી મહોત્સવ અને ગાંધી જયંતિ નિમિત્તે તલોદ પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારના અધ્યક્ષ સ્થાને નવરાત્રી મહોત્સવ પર્વના પટાંગણમાં આરતી ઉતારવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રમીલાબેન ચાવડા, ઉપપ્રમુખ શ્રી મયુરભાઈ પારેખ તથા આ નગરપાલિકા વિસ્તારમાં આવેલા ચાર કોર્પોરેટરો, તલોદ નગરપાલિકાના ચીફ ઓફિસર, તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિના પ્રમુખ શ્રી, જિલ્લા મંત્રી શ્રી અને કારોબારી સભ્યો, મંડળ પ્રમુખશ્રીઓ અને સોસાયટીમાં વસવાટ કરતા દરેક સમાજના દરેક સભ્યો, આજુબાજુની સોસાયટીમાં વસવાટ કરતા સ્નેહી મિત્રો, સગા સંબંધીઓની હાજરીમાં અંબાજી માતાની આરતી ઉતારીને ધન્યતા અનુભવી હતી. અને આ કાર્યક્રમને સફળ બનાવવા આ સોસાયટીના પ્રમુખ શ્રી ભાવેશભાઈ કોદરભાઈ ચૌધરી, મંત્રી શ્રી મહેશભાઈ કનુભાઈ પટેલ અને સમગ્ર સોસાયટીમાં રહેતા આયોજકો દ્વારા તડમાર તૈયારીઓ કરવામાં આવી હતી. અને આ તલોદ નગરપાલિકાના વિસ્તારમાં આવેલી સૌથી મોટી આશરે બાણું મકાનની સોસાયટી છે અને બાણું એ બાણું મકાનમાં રહેતા દરેક મિત્રોએ સુંદર આયોજન કર્યું હતું. અંતમાં આરતી ઉતારીને સોસાયટીમાં રહેતા દરેક સભ્યોનું સામૂહિક બ્રહ્મભોજન રાખવામાં આવેલું હતું અને દર વર્ષે આ કાર્યક્રમ આવી જ રીતે રાખવામાં આવે છે. તે બદલ અધ્યક્ષ સ્થાને શ્રી ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના ઉદ્બોધનમાં આ સોસાયટીના રહીશોની એકતાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. પ્રેસ રિપોર્ટર દિલીપભાઈ પરમાર સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.